લોકશાહી દેશમાં અમારે ન્યાય માંગવા માટે પણ ન્યાય માંગવા ક્યાં જવાનું અમારે?
જવું ક્યાં? એસપી સાહેબે પોતે તમે પૂછી જાઓ છો કાલે.
ના, પણ તે બધાને ડિટેન કરવાની શું જરૂર છે? નજરકેદ કરવાની શું જરૂર છે તમારે?
છોકરાઓ સાથે કરેલો છે બધાએ.
બધી ગાડીઓ તમે નજરકેદ કરો, બાળકોને ડરાવો, નજરકેદ કરો.
એક તો પહેલેથી છોકરાઓ પોલીસના નામથી ડરતા હોય ને તમે ઊભી કરીને મૂકી દો ત્યાં પોલીસ સ્ટેશન ગાડીઓ બધી.
એટલી કામગીરી તમે હામેના વ્યક્તિને બેસાડીને લાવો ને, ડોક્યુમેન્ટ માંગો બધા પર.
છોકરાઓ કઈ જાય, તમે તો કશું કરતા નહીં અને બીજા કરે તેમને પકડી લેવાના બસ.
સામેલા વ્યક્તિ પર કાર્યવાહી કરવાની છે તે કરો ને.
એટલે તમે કલેક્ટર સાહેબને કહી દો આ ચાર, એક તો અમારા બાળકોના ઓરિજિનલ ડોક્યુમેન્ટ અમને મળવા જોઈએ. બીજું, સ્કોલરશીપ, 3 વર્ષની સ્કોલરશીપ નથી મળી, એ અમારા બાળકોને મળવા જોઈએ. જો ત્રીજું કે અમારા બાળકોને કોચિંગ આપીને 3 વર્ષની જીએનએમ ક્લિયર કરાવવા માંગે છે કે કેમ નથી ક્લિયર કરવા માંગતા, તો એમની જે 2,97,000 ફી ભરી છે રિટર્ન અપાવી દો. અને ચોથું કે કોઈ પણ કોલેજ, આ ગુજરાતની યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં આ લોકોને એડમિશન અપાવો અને આમનું જીએનએમ ક્લિયર કરો, કેમ કે 3 વર્ષ બધાના બગડેલા છે, એમનું કેરિયર આજે અંધારમય થઈ ગયેલું છે. એટલે તમે કલેક્ટર સાહેબ સાથે વાત કરી લો, આદિજાતિ કમિશનર સાથે વાત કરો અને કેવ એટલે અમે મળી લઈએ. એ તો કલેક્ટર સાહેબને અમે રિક્વેસ્ટ કરીને અહીંયા બોલાવીશું, અમે અહીંથી ઉઠવાના નથી.